નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાની આશ્રમ શાળાના શિક્ષકો અને કર્મચારીઓને બે મહિનાથી પગાર ન મળતા મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ અધિકારીને મળવા પહોંચ્યા હતા, પરંતુ આદિજાતિ વિકાસ અધિકારી ન મળતા શિક્ષકો અને કર્મચારીઓ રોષે ભરાયા છે. છોટાઉદેપુર જિલ્લાની આશ્રમ શાળાના શિક્ષકો અને કર્મચારીઓને છેલ્લા બે મહિનાથી પગાર ચૂકવાયો નથી, જેને લઈને શિક્ષકો અને કર્મચારીઓ મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ અધિકારીને મળવા પહોંચ્યા હતા, પરંતુ મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ અધિકારી પણ ન મળતા શિક્ષકો અને કર્મચારીઓ રોષે ભરાયા છે. શિક્ષકો અને કર્મચારીઓને બે મહિનાથી પગાર ન થતા રજૂઆત કરવા માટે તેઓ પહોંચ્યા હતા. મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ અધિકારીએ મળવા માટે સમય ન આપતા શિક્ષકો અને કર્મચારીઓમાં રોષ ફેલાયો છે. તો પચાસથી સાઠ કર્મચારીઓ મળવા માટે આવ્યા હતા, પરંતુ અધિકારીએ મળવા માટે ઇનકાર કર્યો હતો. શિક્ષકો અને કર્મચારીઓનો પગારનો પ્રશ્ન હલ થાય તેવી માંગ ઉઠવા પામી છે. તો મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ અધિકારીએ મળવા માટે ઇનકાર કરતા આખરે કર્મચારીઓ અને શિક્ષકો નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે.
રોજ અમે છોટાઉદેપુર મુકામે છોટાઉદેપુર જિલ્લા આશ્રમ શાળા તથા ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાના કર્મચારી સંઘ વતી હું પ્રમુખ તરીકે અમારા છેલ્લા બે માસથી પગાર થયેલ નથી, એના માટે રજૂઆત કરવા માટે અમે શ્રી મદદનીશ કમિશનરની કચેરી છોટાઉદેપુર ખાતે આવ્યા છે. છતાં અમને મદદનીશ કમિશનર કચેરીના અધિકારી શ્રી સાહેબ શ્રી દ્વારા અમને મુલાકાત આપેલ નથી, એટલા માટે અમે હવે મુલાકાત ના આપેલ એટલે અમે હવે જઈએ છીએ મહેરબાન કલેક્ટર સાહેબ છોટાઉદેપુરને રજૂઆત કરવા આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે.
છોટાઉદેપુર જિલ્લાની અંદર આડત્રીસ આશ્રમ શાળાઓ આવેલી છે અને અગિયાર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાઓ આવેલી છે, જેમાં અઢીસો જેટલા શિક્ષકો ચોવીસ કલાક ફરજ બજાવે છે સ્થળ પર રહીને. આ કર્મચારીઓને છેલ્લા બે માસથી પગારથી વંચિત રહી ગયા છે. આજે જે કર્મચારીઓ જે નોકરી કરી રહ્યા છે એમને મકાનની લોનો ચાલતી હોય છે, ગાડીઓની લોનો ચાલતી હોય છે, કોઈ સામાજિક પ્રસંગો આવતા હોય છે, કોઈકને નાની મોટી બીમારીને ઘરે અનેક જરૂરિયાતો હોવા છતાં આજે બે બે માસથી છેલ્લા પગારથી વંચિત છે લોકો. આજે અહીંયા કર્મચારીઓ શ્રી આપણા જે મદદનીશ કમિશનર સાહેબશ્રીના અહીંયા આગળ અમે પચાસ સાઠ શિક્ષકો ભેગા થઈને મળવા આવ્યા છે, તો સાહેબે આજે મળવાનો પણ ઇનકાર કરી દીધો છે અમને. એટલે અમે મહેરબાન કલેક્ટર સાહેબને મળવા જઈએ છીએ, હવે આવેદનપત્ર આપવાની આગળ આગળની તજવીજ કરીએ છીએ હવે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.